નમસ્કાર, સ્વાગત છે આપ સૌનું. આજે આપણે જોઈશું dhoran 5 વિષય ગુજરાતી પાઠ નંબર 1. પાઠનું નામ છે maja to maliyama katariyama. તો ચાલો જોઈએ. સૌથી પહેલા એક પ્રવૃત્તિ આપેલી છે. 1 નંબર ઉપર ગીત આપેલું છે, ગાઈએ ગીતિકા, ગાતા જઈએ. ખદુક ઘોડા ખદુક, ખદુક ઘોડા ખદુક, ઘોડો મારો સાત પાંખાળો ઉડતો ચાલે કેવો, કેડી નહીં ત્યાં કેડી પાડે જળ જંગલમાં એવો. ખદુક ઘોડા ખદુક, ખદુક ઘોડા ખદુક, માંગે એના ખાવું પીવું, માંગે એના ચારો, હુકમ કરો ને કરો સવારી, પળનો નહીં ઉધારો. ખદુક ઘોડા ખદુક, ખદુક ઘોડા ખદુક, જાય ટપીએ ખેતર પાદર, જાય ટપીએ ડુંગર, માન ઘણું અસવાર તણું જે રાજાનો છે કુંવર. ખદુક ઘોડા ખદુક, ખદુક ઘોડા ખદુક. સરસ. તો સરસ મજાનું અહીંયા ઘોડાની છે એ ગીત આપેલું છે, જેના લેખક હતા રમણલાલ સોની. આગળ છે 3 નંબરમાં વાંચો. સરસ મજાનું અહીંયા બિચારી ફિયોના છે એનો પાઠ આપેલો છે, આપણે જોતા જઈએ. મહેરા સાહેબના ગર્ભ શ્રીમંત કુટુંબમાં એમની 7 વર્ષની પૌત્રી ફિયોના વયમાં સૌથી નાની. એની મા પણ 45 વટાવી ચૂકેલી. પછી દાદા દાદાની તો વાત જ શી. બે પેઢી પહેલાના રૂઢિ રિવાજો મુજબ સાસુ વહુ એને ઉછેરતા. તો અહીંયા એક શબ્દ છે ગર્ભ શ્રીમંત. ગર્ભ શ્રીમંત એટલે જે પહેલેથી છે એ પૈસાદાર હોય, બરાબર, એને આપણે ગર્ભ શ્રીમંત છે કહીએ. આગળ છે ધમાચકડી, તોફાન મસ્તી બધાથી એ સાવ અજાણ. મોટા ઘરની છોકરીથી બહાર રમવા તો જવાય જ નહીં. એને સૌથી વધુ દોસ્તી દાદા દાદી સાથે. દી હાથમે દી આખાની રામ કહાણી એ દાદાને સંભળાવતી. દાદાનું બહેરાપણું એના બડબડાટની આડે કદી નહોતું આવતું. તો અહીંયા કહે છે કે આખો દિવસ જે કાંઈ બન્યું હોય એ છે દાદાને બધું કહેતી. કોણ? તો કે ફિયોના. દાદા છે એ થોડુંક કાને ઓછું સાંભળતા, પણ એનું બહેરાપણું છે એ એને વચ્ચે આવતું નહીં. આગળ છે ફિયોના, ઓ ફિયોના, ખાસ એની સંભાળ માટે રાખવામાં આવેલી આધેડ વયની આયાની આવી બૂમ સાંભળી ફિયોનાને કપાળે કરચલી પડતી. આયા, આયા એટલે જે મોટા કુટુંબ હોય, પૈસાદાર, બરાબર, વીઆઈપી, એને બાળકો સાચવવા માટે, એની સાર સંભાળ રાખવા માટે જે રાખેલી હોય લેડીઝ, બરાબર, સ્ત્રી, એને આયા તરીકે ઓળખવામાં આવે છે. સમયપત્રક મુજબ નાહવું, ધોવું, ખાવું, પીવું, દિવસમાં બે વાર કપડાં બદલવા વગેરે કર્મકાંડથી એ જ વાજ આવી ગઈ હતી. વાજ આવી જવું એટલે કંટાળી જવું. બપોર આખી ફિયોનાને ફરજિયાત પોતાના ઓરડામાં ભરાઈ રહેવું પડતું. મોટા પલંગમાં એ પાસા ઘસતી પડી રહેતી. પવનની લેરકી સાથે એને બહાર દોડી જવાનું મન થતું, પણ સામે પહેરેગીર સમી આયા છાપા ઉથલાવતી બેઠી જ હોય. તો આપણે જોયું કે આ મોટા કુટુંબની છોકરી છે ફિયોના, તો એને બહાર જવાની મનાઈ હોય છે, બરાબર. એને બહાર પવનની સાથે દોડાદોડી કરવી ઘણી ઈચ્છા થાય છે, પણ એની સાર સંભાળ માટે જે આયા રાખેલી હોય છે એ એને જવા દેતી નહોતી. પણ એક દિવસ આયાને ઝોકું આવી ગયું. ઝોકું આવી જવું એટલે ઊંઘ આવી જવું. અને ફિયોનાના ચોર પગલે ઘરની બહાર નીકળી ગઈ. રસ્તા પર આવી ત્યારે એની છાતી ધડક ધડક થતી હતી. આજુબાજુ જોયા વિના એણે તો બસ મુઠ્ઠી વાળીને દોડ્યા કર્યું. કૂતરાના ભસવાના અવાજે જ્યારે તે ચોંકીને ઊભી રહી ત્યારે સામે એક ઘરનો વાડો હતો. કેવી બી ગઈ! ઝાંપે ઊભેલ તેના જેવડી ત્રણેક છોકરીઓ હસી પડી. તો એક દિવસ છે એ ઘર મૂકી અને ચોર પગલે છે ત્યાંથી ભાગી જાય છે અને મુઠ્ઠીઓ વાળી અને દોડ્યા રાખે છે. તો સામે છે એક વાડો આવે છે. વાડો એટલે કે ફરતી જે કાંટા જાળીની જે વાડ કરેલી હોય એને વાડો કહેવાય. આગળ છે, તારું નામ શું? એમાંની એકે પૂછ્યું. ફિયોના મહેરા. કેવું મજાનું નામ છે. અને તારું? મારું ડોલી, આનું પર્લ અને પેલીનું મર્લ. એટલે કે સામે જે ત્રણ છોકરીઓ હતી એનું નામ ડોલી, પર્લ અને મર્લ હતું. અને પણ એ હિંચકા ખાય છે એ અમારો ભાઈ છે. અમારી સૌથી નાની બેન ઘોડિયામાં છે. જોવી છે તારે? અંદર આવ ને. ફિયોના તો રાજી રાજી થતી એ બધા સાથે ભળી ગઈ. રમતા રમતા બધા માળિયા પર આવ્યા. બધું વેરવિખેર પડ્યું હતું. એક બાજુ મોટો ખાટલો હતો, એ તૂટેલો ઢીલો થઈ જવાને લીધે ઘોડિયા જેવો બની ગયેલો. હું, પર્લ અને મર્લ ત્રણેય આમાં સૂઈએ છીએ. એમ કે રાત્રે ઠંડીમાં ત્રણેય બહેનો એકમેકને વળગીને હસતી, રમતી, વાતો કરતી કેવી મજેથી ઊંઘી જતી હશે એવો વિચાર ફિયોનાને આવી ગયો. ફિયોના, જો આ છાપરા પરથી આખું નગર દેખાય છે. ચારેય બાજુ નજર નાખતા એના પોતાના ઘર પાસેનો ટાવર પણ નજીક દેખાયો. હતારીની, મારું ઘર તો અહીંથી નજીક જ લાગે છે, ફિયોના મનોમન બબડી. એ ચાલ આપણે કૂદકા મારીએ, પર્લે દરખાસ્ત મૂકી. પણ નીચે બધું ખરવા માંડતા મા નીચેથી બરાડી, મારા પીટિયાઓ, ઉતરો છો કે નહીં નીચે? અને બધા નીચે આવ્યા.
ફિયોના તો ગભરાઈ જ ગઈ હતી, પણ આશ્ચર્ય, માના મોઢા પર ગુસ્સાનું નામ નિશાન નહોતું. ઉલટાનું તેણે તો છોકરાઓને ખાવા બેસવા કહ્યું, બા, ફિયોનાને સાથે બેસાડીએ? હા હા, બેસાડને. અને ત્રણેય નાચવા લાગી. ફિયોના પણ સાથે ઠેકડા મારવા લાગી અને એક જ થાળીમાં ચારેય સહેલીઓ મસ્તી તોફાન કરતા કરતા ખાતું. ઘેર ચાંદીની થાળીમાં પંચ પકવાન ખાઈને કંટાળેલી ફિયોનાને આ બહુ ભાવ્યું અને ફરી પાછી ધીંગા મસ્તી, સંતાકૂકડીની રમત શરૂ થઈ. દાદર નીચે, માળિયા પર, કબાટ પાછળ, બારણાની આડેસ બધે છોકરાઓ સંતાઈને બેસતા. ડોલી ફિયોનાને ખેંચીને કોઠારમાં લઈ ગઈ. ત્યાં ગાઢ અંધારું હતું. અનાજની કોઠીઓ, પેટી પટારા, તૂટેલા ફૂટેલો સામાન, આ બધા વચ્ચે ફિયોના અધ્ધર શ્વાસે ઊભી રહી. મર્લ ઉપર દાવ હતો. રેડી? એ બહારથી બોલી. એટલામાં ફિયોનાનો પગ પરથી કંઈક સરકી ગયું અને એ બીને બૂમ પાડી ઉઠી. ડોલી એના મોઢે હાથ દાબી બોલી, ચૂપ રે, પકડાઈ જવું છે તારે? બીકણ બિલાડી ઉંદરથી ગભરાઈ જાય છે. રમત પૂરી થઈ ત્યારે ફિયોનાનો અવતાર જોવા જેવો હતો. માથામાં બધે બાવા બાજ્યા હતા. જરા જરા ફરાક જરા ઉતરડાયેલું હતું. ચોટલાની રિબિન ક્યાં પડી ગઈ હતી. હાથ પગ બધું ધૂળ ધૂળ. અને પછી બધા હિંચકે ચડ્યા. કોઈએ સૂચવ્યું, ચોર સિપાઈ રમીએ. પોલીસ આવી, ચોર જી લઈને નાઠા. હિંચકાનો વેગ વધ્યો. અરે આવ્યા રે પોલીસ. હિંચકો ઊંચો ને ઊંચો જતો ગયો. ફિયોનાના સળિયાને સજ્જડ પકડીને ચીટકી રહી. ત્યાં તો ફિયોના મેરા ફિયોના, બહારથી પરિચિત અવાજ કાને પડ્યો. જમીનને પગ અડ્યા, હિંચકો એકદમ ઊભો રહ્યો. સામે આયાનો રુદ્રાવતાર જોઈ ફિયોના હેબતાઈ ગઈ. રુદ્રાવતાર એટલે ગુસ્સો, બરાબર? હેબતાઈ જવું એટલે ડરી જવું. આગળ છે, ચાલ નીચે ઉતર, આવા ભિખારડાઓ જોડે તે તારે રમાતું હશે? તારા વેશ તો જો, ઘેર જઈને પહેલવેલી મારે તને નવડાવવી પડશે. અને હાથ તાણીને તે ફિયોનાને ઘેર લઈ જવા માંડી. બિચારી ફિયોના દયામણી આંખે પાછળ બહેનપણીઓ સામે જોતી જોતી એ આયા સાથે ઢસડાતી હતી, જાણે કસાઈને ત્યાં ન ઢસડી જવાતી હોય. ઘેર જતા જતા આયા કહેતી હતી, તારે બહાર શું કામ આવવું જોઈએ? ઘેર કેવા મજાના રમકડા છે અને કપડાં તે બગાડાય? પણ ફિયોનાને આમાંનું કશું સંભળાતું નહોતું. એના કાનમાં તો ડોલીના ઘરમાંની ધમાચકડી ને આનંદ કલ્લોલ જ ભણકારા વાગતા હતા. તો સરસ મજાનો અહીંયા પાઠ છે આપેલો છે. હરિચંદ્ર છે એના લેખક છે અને અંગ્રેજી વાર્તા છે વિલિયમ મોહનેની અંગ્રેજી વાર્તાના આધારે છે આ પાઠ છે એ લેવામાં આવેલો છે.
આગળની પ્રવૃત્તિ છે 4 નંબરની, વાર્તામાં આવતા શબ્દોના નજીકના અર્થવાળા વાક્ય વાંચીને ધારો. ચોર પગલે, તો ચોર પગલે કોને કહેવાય? તો કે ચોર ચોરી કરવા ચાલે તેમ છાનું માનું, જેને ચોર પગલે કહેવાય. આગળ છે રામ કહાણી. રામ કહાણી કોને કહેવાય? તો રામ ભગવાનની વાર્તા. ભળી ગઈ, ભળી ગઈ એટલે ભેળી ભેગી મળી ગઈ. નામ નિશાન નહોતું, નામ નિશાન નહોતું એટલે અતો પતો નહોતો. પરિચિત, પરિચિત એટલે જાણીતું. સમી, સમી એટલે એક સરખી. આગળ છે શબ્દોના અર્થ જાણો અને એનું એક વાક્ય લખો. અહીંયા આપેલું જ છે કે પહેરેગીર. પહેરેગીર કોને કહેવાય? તો કે જે રખેવાળ હોય, બરાબર, પહેરો ભરનાર, તો એને વ્યક્તિ જે દેખરેખ રાખતી હોય એને પહેરેગીર કહેવાય. તો અહીંયા બે વાક્ય આપેલા છે, એક વાક્ય આપણે જાતે બનાવવાનું છે. તો આપણે બનાવી શકીએ કે બેંકની બહાર પહેરેગીર ઊભા હોય છે. પૌત્રી, પૌત્રી એટલે પુત્રની પૌત્રી એટલે કે દીકરાની દીકરી. તો એનું એક વાક્ય આપણે બનાવી શકીએ કે આરવી છે છગનભાઈની પૌત્રી છે. ત્યારબાદ અહીંયા આપેલું છે કે આને શું કહેવાય? તમારા મમ્મીના ભાઈના દીકરાની મમ્મી, તો એને આપણે મામી કહીશું. મમ્મીના ભાઈ મામા, મમ્મીના ભાઈનો દીકરો મામાનો દીકરો અથવા ભાઈ, મમ્મીના ભાઈના દીકરાની મમ્મી એટલે કે મામાના દીકરાની મમ્મી એ થશે મામી. આગળ છે 2 નંબર ઉપર ફોઈના પપ્પાની પૌત્રી. ફોઈના પપ્પાની પૌત્રી છે હું પોતે થઈશ. પપ્પાના પપ્પાના પત્ની તો દાદી. 4 નંબર પર છે મમ્મીના ઘરવાળાની તમારા સિવાયની બીજી દીકરી, તો એમાં થશે બહેન. 5 નંબર ઉપર છે મમ્મીના મમ્મીની તમારા મમ્મી સિવાયની બીજી દીકરી, તો એમાં થશે માસી. આગળની પ્રવૃત્તિ 7 નંબર છે કે અહીંયા કેટલાક શબ્દો છે એ બનાવેલા છે. શબ્દો, બંને શબ્દોને ઓળખો અને અર્થની ચર્ચા કરી અહીંયા જે ઉદાહરણ આપેલું છે એ રીતે આપણે ઉદાહરણ પ્રમાણે બનાવવાનું છે. તો અહીંયા જો આપેલું છે પેલું 1 નંબર પર ગર્ભ અને શ્રીમંત, તેનો શબ્દ બનશે ગર્ભ શ્રીમંત. ગર્ભ શ્રીમંત કોને કહેવાય? કે ધનવાન મા બાપનું એક બાળક કે જે માતા ગર્ભમાં હોય ત્યારથી જ ધનવાન હોય, એટલે કે પહેલેથી જ તે પૈસાદાર હોય.
2 નંબર ઉપર છે સમયપત્રક, તો એના શબ્દ અલગ પડશે, સમય અને પત્રક. સમયપત્રક કોને કહેવાય? તો કે સમય પ્રમાણે કરેલું ચોક્કસ આયોજન. 3 નંબર ઉપર છે રામ કહાણી. રામ કહાણીનો શબ્દ બનશે રામ અને કહાણી. રામ કહાણી કોને કહેવાય? તો કે આખા દિવસ દરમિયાન કરેલી વાતો. 4 નંબર ઉપર છે ચોર પગલું, એટલે કે ચોર અને પગલું, છાનું માનું જવું અને ફટાફટ ભાગી જવું એને ચોર પગલે જવું કહેવાય. પંચ પકવાન, તો એના શબ્દો બનશે પંચ પકવાન, અને પંચ પકવાન છે એ 5 પ્રકારની જે વાનગી હોય એને પંચ પકવાન કહેવાય. 6 નંબર પર છે નામ નિશાન. નામ અને નિશાન એટલે કે અતો પતો નહોતો. ધીંગા મસ્તી, ધીંગા અને મસ્તી સાથે મળીને બૂમાબૂમ તોફાન કરવું તે. 8 નંબર ઉપર છે કપાળે કરચલી. નીચેના શબ્દ જૂથ વાંચો અને એનો અર્થ છે લખો. કપાળે કરચલી પડવી, કરચલી પડવી એટલે ગુસ્સે થવું. ત્યારબાદ છે વાજ આવી જવું. 2 નંબર ઉપર વાજ આવી જવું એટલે કંટાળી જવું. 3 નંબર ઉપર છે હેબતાઈ જવું. હેબતાઈ જવું એટલે ડરી જવું. આગળની પ્રવૃત્તિ છે 10 નંબરની કે શબ્દ જૂથવાળા વાક્ય વાર્તામાંથી શોધો અને તેના મળતા અર્થનો ક્રમ ઉદાહરણ મુજબ લખો. તો અહીંયા ધારો કે પેલું ઉદાહરણ આપેલું જ છે કે ફિયોનાના કપાળે કરચલી પડી, બરાબર? કરચલી પડી એટલે શું થાય? બાજુમાં જો જોડકા આપેલા જ છે. ચીડ ચડવી, બરાબર? 2 નંબર ઉપર ચીડ ચડવી આવશે. 2 નંબર ઉપર છે આગળ છાતી ધડક ધડક થતી હતી, તો એમાં 3 નંબર આવશે કે આનંદ સાથે ડર પણ લાગતો હતો. અવતાર જોવા જેવો હતો. અવતાર જોવા જેવો હતો એટલે દેખાવ બદલાઈ જવો, 6 નંબર આવશે. સજ્જડ પકડીને ચીટકી રહી. સજ્જડ પકડીને ચીટકી રહી એટલે બીક સાથે હિંચકો ખાવાની મજા, 4 નંબર આવશે. વાજ આવી ગઈ હતી. વાજ આવી જવું એટલે કંટાળી ગયેલી, 1 નંબર આવશે. મોટા ઘરની છોકરી. મોટા ઘરની છોકરી એટલે પૈસાદાર કુટુંબની છોકરી. ત્યારબાદ 12 નંબરની પ્રવૃત્તિ છે આ વાર્તા ઘરે જઈ મોટાને કહો અને ત્યાર પછી વાક્યોને વાર્તાના ઘટના ક્રમ મુજબ ગોઠવો. તો અહીંયા જે આપણે જે વાર્તા જોઈ ફિયોનાની, એની આપણે ક્રમ વાઇઝ ઘટનાક્રમ પ્રમાણે ગોઠવવાનું છે. તો પહેલું વાક્ય આવશે કે ફિયોના રોજ એકનું એક કામ કરીને કંટાળી ગઈ. 2 નંબર ઉપર આવશે ફિયોના રોજની દિનચર્યાથી કંટાળીને ઘરેથી ભાગી છૂટી. 3 નંબર ઉપર આવશે ફિયોના ડોલી, પર્લ અને મર્લને મળી. 4 નંબર પર આવશે ફિયોના એ ડોલી, પર્લ અને મર્લના ઘરે ધમાચકડી ભરી રમતો રમી. 5 નંબર ઉપર આવશે ફિયોનાને બાળક જેવું રમતા આવડી ગયું. અને 6 નંબર ઉપર આવશે ફિયોના ખુશ રહેવાનું શીખી ગઈ. આજના વિડીયોમાં બસ આટલું જ. આશા રાખીએ કે આ વિડીયો આપ સૌને ઉપયોગી સાબિત થશે. જો વિડીયો આપને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને શેર કરો. મળીશું નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.